નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય ભાવનગર જિલ્લાના મહુવા શહેરનું છે. મહુવા શહેરના નેસવડ ચોકડી પાસે પુલ તેમજ મેઇન ગેટ બાજુ પર ફૂટ ફૂટના ખાડા પડી ગયેલ હોય અને વરસાદના પાણીથી ભરાયેલા ખાડાઓને કારણે અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિઓ પણ નિર્માણ થયેલ છે. ભાવનગર જિલ્લાનું મહુવા શહેર ઔદ્યોગિક રીતે ધમધમતા શહેરોમાં મોટી મોટી હોસ્પિટલો જેવી કે ગુજરાત લેવલે વખણાય છે તેવી હોસ્પિટલો આવેલ હોય તેમજ જ્યાં અનેક દર્દીઓ પણ અહીંયા સારવાર અર્થે આવતા હોય છે. તેમજ મહુવા શહેરમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા હોય છે, જેમાં પોલ્ટ્રી ફાર્મ, નમકીન જેવા અનેક ઉદ્યોગોથી ધમધમતું આ શહેર જાણે કે કોઈ ટેક્સ કે કોઈપણ જાતનો વેરા ભરતા ન હોય તે રીતે મહુવાની ભોળી જનતાને આ વહીવટીતંત્રના આધુનિક અંગ્રેજો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ છેતરી રહ્યા હોય તેવો વસવસો મહુવાના નગરજનો અને ઔદ્યોગિક એકમોના લોકો કરી રહ્યા છે. કારણ કે અવારનવાર રજૂઆત કરવા છતાં છેલ્લા 15થી 20 વર્ષથી મહુવાના લોકો આ મૂળભૂત પાયાના પ્રશ્નથી પીડાઈ રહ્યા છે. પરંતુ જાડી ચામડીના કહેવાતા આ રાજકીય કોન્ટ્રાક્ટરો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે ઘર ભરો આંદોલન અને ભ્રષ્ટાચાર કરવામાંથી નવરા પડે તો લોકોનું કામ કરે ને તેવો સવાલ અને આક્રોશ પણ લોકો કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે મહુવાની જનતા માટે હવે આ શિરદર્દ સમાન દુખાવાના પ્રશ્ન માટે બહાર લાવવા માટે કયો રાજકીય આગેવાન આગળ આવે છે કે પછી મહુવાના નગરજનો સ્વયં આ પ્રશ્નનો હલ અને ઉકેલ લાવવા માટે જન આંદોલનનો માર્ગ અપનાવે છે તે પણ હવે જોવું રહ્યું. પરંતુ હાલમાં તો આ નેસવડ ચોકડીના ભરાતા પાણી અને ખાડાઓથી નગરજનો અને આવનારા પ્રવાસીઓ હેરાન અને પરેશાન થઈ ચૂક્યા છે. પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે કોન્ટ્રાક્ટરોને તેમનો આ પ્રશ્ન ઉકેલવાનો જાણે કે કોઈ રસ કે કોઈ ટાઈમ નથી તેવું લાગી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે મહુવાની જનતા હવે પોતાની સહનશક્તિની હદ હવે ક્યાં સુધી વિસ્તારે છે કે પછી એક જનક્રાંતિ કરે છે તેવો પણ સવાલ ઉઠી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar, Sameer Khokhar, Vijapadi.